તાપીના ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમમાં ચાર ફૂટ પાણી વધ્યું છે. હાલ ડેમમાં છાસઠ હજાર સાતસો છત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. હથનુર ડેમમાંથી પાણી છોડાતા ડેમનું પાણી વધશે. હાલ ડેમની સપાટી ત્રણસો ઓગણીસ પોઈન્ટ નવ ફૂટે પહોંચી છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટની છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. હાલ આપણે ઉકાઈ ડેમમાં છે, તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી ભરપૂર પાણી આવક થવાની સાથે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલ વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમમાં પાસઠ હજાર ક્યુસેક જેટલું પાણી આવવાની સાથે હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ઓગણીસ ફૂટની પાર થઈ ગઈ છે. જે રીતે ઉકાઈ ડેમમાં પાણી આવી રહ્યું છે, જેને લઈને ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલની વાત કરીએ તો ઉકાઈ ડેમના જે ઉપરવાસમાં જે મહારાષ્ટ્રમાં આવેલો હથનુર ડેમમાં ભરપૂર પાણી આવક થવાની સાથે હથનુર ડેમના ચોવીસ દરવાજાઓ ખોલીને હાલ સીધું તોતેર હજારથી વધુ ક્યુસેક પાણી સીધું તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ તાપી નદીમાં છોડવાની સાથે આ પાણી સીધું ઉકાઈ ડેમમાં આવવાની સાથે ઉકાઈ ડેમની સપાટીમાં હજુ વધારો નોંધાશે. વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમની સપાટી ચોવીસ કલાકમાં ત્રણ ફૂટથી વધુ વધારો થયો છે. ઉકાઈ ડેમ એ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણવામાં આવે છે અને ઉકાઈ ડેમમાં સતત પાણી આવક થવાની સાથે ઉકાઈ ડેમના જે પાંચ જેટલા જિલ્લાઓને ઉકાઈ ડેમમાંથી પીવા અને સિંચાઈ માટે પાણી મળે છે. હાલની વાત કરીએ તો હાલ ઉકાઈ ડેમમાં પાણીની આવક થવાની સાથે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, તાપી.